દેશીની ત્રણ ચાર પોટલી ઠપકારી ગયા બાદ ઇશુદાન ગઢવીનું આ ભાષણ સાંભળો અને પછી મારો જવાબ પણ સાંભળો.
અમે જેલમાં જઈએ, ગોળી ખાઈએ અને તમે હારો વેવાય ભાજપમાં ફરતો હોય તો એ હારું ન લાગે. સરકાર નો બન્યો ભાઈ, અને સરકાર ટૂંકી જોતી જ નથી ભાઈ, 150 સીટો સાથે જોઈએ, એટલે કોઈ બ્લેકમેલિંગ ન કરીએ. નહીં તો એમ થાય કે ભાઈ તમે આ રાશન ઘર ઘર આપશો ઈસુદાનભાઈ, તો અમે 20 ધારાસભ્યો નહીં આવી, એવું થાય. આપણે એવું જોતું નથી, 150 સીટો સાથે એન્ટ્રી કરવાની છે વિધાનસભામાં. બોલો મંજૂર છે? અને પછી જો આ કામ ન થાય તો તમારો જૂતું ના મારા બધાના માથા, બધાને ઠોકવાના. છૂટ જાહેરમાં કહું છું. આવી કોઈ ગેરંટી આપે ભાઈ? કોઈ આપે? અને નરેન્દ્ર મોદીની નથી, અરવિંદ કેજરીવાલ ઇસુદાન ગઢવીની ગેરંટી છે. નરેન્દ્ર મોદીની ગેરંટી હતી 15 લાખ આપીશું. લે મારો હારો એ કે ધોલેરા સ્માર્ટ સિટી બનાવીશું. હમણાં ધોલેરા ગયા, કાંઈ નહીં. સ્માર્ટ સિટી તો શું સ્માર્ટ ભાઈ ગામે નથી મળતું હારું. અને એટલી ફાંકા પોદારી કરતા હતા, ખબર હતો વચ્ચે સદભાવના યાત્રા કરી હતી, બનાસમાં આવ્યા હતા. મિત્રો કેટલા આપો ભાઈઓ બહેનો, તમે બોલો કેટલા આપું? 200 કરોડ, 500 કરોડ, 1000 કરોડ, લે 1500 કરોડ. ક્યાં મારા હારા ગટિયાઓ, ખરેખર ગજબ ના લ્યો.
મિત્રો, આજે ફરીવાર આ ઈસુદાન ગઢવીએ બે ચાર દેશીની પોટલી ઠપકારીને આમ આદમી પાર્ટીની સભામાં જે ફાંકા ફોજદારી અને ભાષણબાજી કરી છે, મને તો એવું લાગે છે કે જો આવીને આવી રીતે ઈસુદાન ગઢવી દેશીની પોટલીઓ ઠપકારી ઠપકારીને આવા ભાષણો આપતો રહેશે તો આવનારી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને એક સીટ તો જીતવાની વાત દૂર રહે, પરંતુ આ મફતિયા આપ્યાઓની બધી સીટો ઉપરથી ડિપોઝિટ પણ જપ્ત થઈ જવાની છે અને ડિપોઝિટ પણ બચવાની નથી. આ એ જ ઈસુદાન ગઢવી છે કે જે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં મોટા ઉપાડે ફાંકા ફોજદારી કરતો ફરતો હતો અને ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવા માટે તેને એવી વાતો કરતો હતો કે જો આમ આદમી પાર્ટીને ગુજરાતમાં 120 સીટથી એક પણ સીટ ઓછી આવશે તો આ ઈસુદાન ગઢવી રાજીનામું આપી દેશે. આપ સૌને ખબર હશે કે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં 5 સીટમાં આમ આદમી પાર્ટી સમેટાઈ ગઈ અને બાકીની બધી સીટો ઉપર આ આમ આદમી પાર્ટીની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ. આજ દિન સુધી અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમી ઈસુદાન ગઢવીએ રાજીનામું આપ્યું નથી. એટલે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીના આ મફતિયા આપ્યાઓના વાયદાઓમાં જરા પણ ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો કે ગુજરાતના ખેડૂતોએ વિશ્વાસ કરવો જોઈએ નહીં.
આ અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીઓ ફાંકા ફોજદારી કરવામાં જ નંબર 1 છે. પાછો આ ઇશુદાન ગઢવી આટલેથી તો અટકતો નથી, પાછો કે આ વખતે 150 સીટ લાવવાની છે, 150 સીટ થી નીચે એક પણ સીટ ના ખપે અને આમ આદમી પાર્ટીની સરકાર બની જાય અને જો તમારા કામ ના થાય તો આ ઈસુદાન ગઢવીનું માથું અને આ બધા અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીઓનું માથું અને તમારું જૂતું તમને મારવાની છૂટ છે. એલા અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીડાઓ, થોડીક રાહ જુઓ. આની આજ ગુજરાતની જનતા આવનારા સમયમાં તમને ખાહડે ખાહડે મારવાની છે, એ વાત પણ પાકી છે. પાછો આ ઈસુદાન ગઢવી એવી ફાંકા ફોજદારી કરે છે કે ઓલા 15 લાખ સુધી તો આવ્યા નથી. એલા અરવિંદ કેજરીવાલના પાગ્યા પેલા એ વિડીયો યુટ્યુબ ઉપર અવેલેબલ છે, એક વાર ને 50 વાર એ વિડીયો કાનની અંદર ઇયરફોનના ભૂંગળા નાખીને નિરાતે બેસીને સાંભળી લેજે, એટલે તને 15 લાખ વાળી વાત પણ ભૂલાઈ જશે. અને બીજું આ એવું કહી રહ્યો છે કે ધોલેરા જે સ્માર્ટ સિટી બનાવવાનો વાયદો કર્યો તો એમાં કઈ નથી થયું, ઝીરો છે. એટલે આ કોઈ દી મફતિયા આપ્યા ધોલેરા ગયો હો તો તને ખબર હોય ને, ત્યાં એક્સપ્રેસ વે બની ગયો છે. એરપોર્ટ જે છે એના પેલા ફેઝ નું કામ આ આવતા મહિનામાં પૂરું પણ થઈ જશે. રોડ, રસ્તાઓ, પાણીઓની વ્યવસ્થા એ બધા 90% જેટલા કામ પૂરા થઈ ચુક્યા છે અને બીજા હજી ઘણા એવા કામ છે જે હજી ચાલુ છે. ઘણી કંપનીઓના એકમો ત્યાં આવી પણ ગયા છે, કામ કરવાનું ચાલુ પણ એ કંપનીઓ કરી દીધું છે. એટલે આ મફતિયા આપ્યા એ ધોલેરાને અમુક વર્ષ પહેલા ત્યાં કોઈ ભાવ નહોતું પૂછતું, એ ખેડૂતો અત્યારે કરોડોના માલિક બની ગયા છે, ત્યાંની જમીનોના ભાવ આસમાન પહોંચી ગયા છે. આ છે ભારતીય જનતા પાર્ટીની સરકારનું વિઝન. અને તમારી જે મફતિયા આપ્યા અરવિંદ કેજરીવાલ થોડી છે કે ખોટા ખોટા વાયદાઓ કરવાના અને એ વાયદાઓને ભૂલી જવાના. અને પાછો આ કેજરીવાલનો પાગ્યો પાછી એવી ફાંકા ફોજદારી કરે છે કે બનાસની અંદર નરેન્દ્ર મોદીજી આવ્યા, 100 કરોડ આપું, 200 કરોડ આપું, 500 કરોડ આપું, લ્યો 1500 કરોડ આપ્યા. એવી રીતે આ નરેન્દ્ર મોદી સાહેબની જે મજાક ઉડાવી રહ્યો છે. તો અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમી, હું તને ગણાવું કે નરેન્દ્ર મોદીજીએ બનાસની ધરતીને કેટલા કરોડ રૂપિયા આપ્યા છે ને શા માટે આપ્યા છે ને કયા કામ માટે આપ્યા છે ને એ બધા કામ ચાલુ પણ છે. તો સાંભળી લે. તરંગા હિલ જે આબુ રોડની જે રેલવે લાઈન છે, તરંગા હિલ અને આબુ રોડ વચ્ચેની, એના માટે 3000 કરોડ રૂપિયા નરેન્દ્ર મોદીજીની સરકારે આપ્યા છે. ડીસા એરફોર્સ સ્ટેશન અને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે થઈને 1000 કરોડ રૂપિયા આપ્યા છે. અંબાજી બાયપાસ રોડ, મીઠા થરાદ ડીસા રોડ, આ બંને મળીને 300 થી 350 કરોડ રૂપિયા જેટલા આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાસની ધરતીને આપ્યા છે. કંસારા દાંતીવાડા જે પાઇપલાઇન નર્મદા કેનાલની નાખવાની છે તેના માટે 1600 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. ચેક ડેમ, નહેર, કૃષિ, પાણી પુરવઠા જેવા અનેક કામો માટે થઈને કરોડો રૂપિયા આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાસની ધરતીને આપ્યા છે. બનાસની ધરતી નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર હર હંમેશા કેન્દ્રની સરકારે બંને છૂટા હાથેથી ગુજરાતની જનતા માટે એ લાહણી કરી છે અને વિકાસના કામો આ ગુજરાતની જનતા માટે પહેલા પણ કરતા હતા અને હજી પણ ગુજરાતના વિકાસના કામો માટે તેને કેન્દ્ર સરકારે ક્યારેય પણ પૈસા બાબતની ના પાડી નથી. આ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. અને તારા આ અરવિંદ કેજરીવાલ, આ ખાલિસ્તાની આતંકવાદીઓના ફંડ ઉપર જીવનારા તારા આમ આદમી પાર્ટીના નેતાઓની જેમ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ ફાંકા ફોજદારી નથી કરતા. આ એ ભારતીય જનતા પાર્ટી છે કે જે યોજનાનું ખાતમુહૂર્ત કરે એ યોજનાનો શિલાન્યાસ પણ આજ ભારતીય જનતા પાર્ટી કરે છે. આ છે વિઝનમાં અને વિકાસમાં આ ભારતીય જનતા પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, વિઝન અને વિકાસને સાથે લઈને, એ આ આમ આદમી પાર્ટી, આ અરવિંદ કેજરીવાલની આ મફતિયા પાર્ટી એવું ક્યારેય ના કરી શકે. એ ખાલી ખોટા વાયદાઓ આપી શકે, બાકી જનતાના હિતનું ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ પણ કામ ના કરી શકે. અને ઇશુદાન ગઢવી તું જે રીતે ફાંકા ફોજદારી વાયદાની વાત કરે છે, તો પંજાબની અંદર મહિલાઓને 1000 રૂપિયા દર મહિને આપવાની વાત હતી, એવો વાયદો કર્યો હતો. આજ દિન સુધી પંજાબની એક પણ મહિલાને એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી. પંજાબના ખેડૂતોને દેવો મુક્ત કરવાની વાત હતી, આજ દિન સુધી પંજાબના એક પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં નથી આવ્યું. અરે દેવું માફ કરવાની વાત તો છોડો, પંજાબના એ બધા ખેડૂતોને આમ આદમી પાર્ટીની સરકાર પકડી પકડીને જેલમાં નાખી રહી છે. આવા તો કેટલાય વાયદાઓ અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં અને પંજાબમાં કર્યા હતા, એમાંથી 95% વાયદાઓ આજ દિન સુધી પૂરા નથી કર્યા. આ છે આમ આદમી પાર્ટીની સરકાર. અને આ જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ જે વાયદો કરે છે એ કોઈ પણ ભોગે પૂરો કરીને જ જંપે છે. મિત્રો, આ આમ આદમી પાર્ટીના આ મફતિયા આપ્યા નેતાઓની વાતોમાં નહીં આવતા, કારણ કે તમને ગુમરાહ જ કરવા માટે થઈને આ લોકો એકદમ તૈયાર હોય છે. એટલે ગુજરાતની જનતાને, ગુજરાતના યુવાનોને, ખેડૂતોને હું વિનંતી કરું છું કે આવા આપના નેતાઓની કોઈની વાતોમાં આવ્યા વગર આવનારી જે પણ ચૂંટણી આવે છે તેમાં ભારતીય જનતા પાર્ટીને તમારો અમૂલ્ય મત આપીને ભારતીય જનતા પાર્ટીનું કમળ ફરીથી આપણે ખીલાવવાનું છે. મિત્રો, હજી સુધી તમે આ પેજને ફોલો કે લાઈક ના કર્યો તો આ પેજને ફોલો અને લાઈક જરૂરથી કરી દેજો અને સાથોસાથ આ વિડીયોને શેર પણ કરી દેજો.